જિલ્લા કલેક્ટર તુષાર ભટ્ટના અધ્યક્ષસ્થાને જિલ્લા સંકલન અને ફરિયાદ નિવારણ સમિતિની બેઠક યોજાઈ. બેઠકમાં ધારાસભ્યશ્રીઓએ વિવિધ વિભાગોને પૂછેલા પ્રશ્નો સંદર્ભે અધિકારીઓ દ્વારા આપેલા જવાબો પરત્વે ચર્ચા કરવામાં આવી. પાટણ જિલ્લા કલેક્ટર તુષાર ભટ્ટની અધ્યક્ષતામાં આજરોજ જિલ્લા સેવા સદન પાટણ ખાતે જિલ્લાની સંકલન અને ફરિયાદ નિવારણ સમિતિની બેઠક યોજાઈ હતી, જેમાં વિવિધ મુદ્દાઓને લઈને વિસ્તૃત ચર્ચા કરવામાં આવી હતી. બેઠકમાં ધારાસભ્ય દ્વારા કરેલી રજૂઆતનું તત્કાલિક નિવારણ લાવવા જિલ્લા કલેક્ટર તુષાર ભટ્ટ દ્વારા સંબંધિત વિભાગના અધિકારીઓને સૂચન કરવામાં આવ્યું હતું. આ ઉપરાંત વિવિધ વિભાગોને લોકો તરફથી મળેલ અરજીઓ અને પ્રશ્નોની જિલ્લા કલેક્ટર દ્વારા સમીક્ષા કરવામાં આવી હતી. બેઠકમાં સરસ્વતી તાલુકાના વાયડ અને મોટા નાયતા ગામે તળાવ ભરવા તેમજ પાટણનું જૂનું બસ સ્ટેશન શરૂ કરવા જેવી રજૂઆતો અને પ્રશ્નોની સમીક્ષા કરી કલેક્ટર એ જે તે વિભાગના અધિકારીઓને જરૂરી સૂચન કરી પ્રશ્નોનું ઝડપી નિરાકરણ લાવવા આદેશ કર્યા હતા. બેઠકમાં ધારાસભ્ય સર્વશ્રી દિનેશ ઠાકોર, કિરીટ પટેલ, અધિક કલેક્ટર વીએસ બોડાણા સહિત સંબંધિત તમામ વિભાગના અધિકારીઓ ઉપસ્થિત રહ્યા હતા.